નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી સાથે. મિત્રો, તમે જોઈ શકો છો, આજે આપણે વાત કરશું શિક્ષકો માટેની એક જે ભરતી જાહેરાત આવી છે, જે ગુજરાતી તેમજ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે છે. તમે જોઈ શકો છો, એન્જિનિયરિંગ કોલેજના સફળ સંચાલન કરતા ટ્રસ્ટીઓ તરફથી સાવલી અને આસપાસના વિસ્તારના જે વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ આપવાના હેતુથી કેજેઆઈટી એન્જિનિયરિંગ કોલેજ કેમ્પસમાં સાવલી, જિલ્લો વડોદરા ખાતે ગુજરાત બોર્ડમાં ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો માટે શિક્ષકોની જે જરૂરિયાત છે મિત્રો, તેના માટેની આ જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ માટે અહીંયા સેકન્ડરી જે સ્કૂલ છે મિત્રો, તેમાં 8, 9 અને 10 માટે જે મેથ્સ અને સાયન્સના સબ્જેક્ટ માટે એક જગ્યા ખાલી છે મિત્રો, વેકેન્સી છે, તેના માટે અરજી કરી શકો છો. લાયકાતની વાત કરીએ તો એમએસસી બીએડ થયેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. સેકન્ડરીમાં 8, 9, 10માં જે ભાષાની જે વેકેન્સી છે તેની વાત કરીએ તો ગુજરાતી, હિન્દી તેમજ સંસ્કૃત માટેની એક જગ્યા છે. તેમાં એમએ બીએડ થયેલા જે ઉમેદવારો હોય છે તે અહીંયા અરજી કરી શકે છે. પ્રાઇમરી સેક્શનની વાત કરીએ તો 1થી 5માં જે ગુજરાતી અને હિન્દી ભાષા માટે બીએ બીએડ તેમજ પીટીસી થયેલા ઉમેદવારો માટે અહીંયા એક જગ્યા માટે અરજી કરી શકે છે. પ્રાઇમરી સેક્શનની વાત કરીએ તો જે મેથ્સમાં અહીંયા જે એક જગ્યા ખાલી છે, જેમાં BS, BCom, BSc, B.Ed અથવા તો પીટીસી કરેલા જે ઉમેદવારો હોય છે તે અહીંયા અરજી કરી શકશે. ગુજરાતી મીડિયમ માટેની વાત કરીએ મિત્રો, તો પ્રાથમિકમાં ધોરણ 5થી 7 માટે ગણિત અને વિજ્ઞાન માટેની જગ્યા ખાલી છે, એક જગ્યા. તેમાં બીએસસી બીએડ થયેલા ઉમેદવારો તેમજ પીટીસી થયેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પ્રાથમિક વિભાગની વાત કરીએ તો ધોરણ 1થી 4માં ગુજરાતી હિન્દી ભાષા માટે બીએ, બીએડ, પીટીસી કરેલા હોય તેના માટે એક જગ્યા ખાલી છે. પ્રાથમિકમાં 1થી 4 માટે ગણિત અને પર્યાવરણ વિષય માટે એક જગ્યા ખાલી છે, જેના માટે લાયકાતની વાત કરીએ તો બીકોમ, બીએસસી, બીએડ, પીટીસી થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. સ્પોર્ટ્સ તેમજ પીટી, જીમ, યોગા, વ્યાયામ, શારીરિક શિક્ષણ માટે અહીંયા બીપીએડ થયેલા ઉમેદવારો અથવા તો સીપીએડ થયેલા ઉમેદવારો, જેના માટે એક જગ્યા ખાલી છે અહીંયા, તેમાં તેના માટે કેમ્પસમાં રહેવું અહીંયા આવશ્યક છે. તેમજ ધોરણ 5થી 10માં કોમ્પ્યુટર વિષય ભણાવવા માટે એક જગ્યા ખાલી છે, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો બીસીએ અથવા તો બીએસસી IT કરેલું હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પેઇન્ટિંગ અને ચિત્રકામની વાત કરીએ મિત્રો, તો ક્રાફ્ટ અને વગેરે શીખવી શકે તેવા આર્ટ અને ક્રાફ્ટ જે ટીચર છે તેના માટે એક જગ્યા ખાલી છે. તેમજ મ્યુઝિક અને ડાન્સ ટીચર માટેની એક જગ્યા ખાલી છે. વડોદરાથી આવવા જવા માટે બસની વ્યવસ્થા પણ હશે મિત્રો. સેલેરીની વાત કરીએ તો બેસ્ટ ઇન એજ્યુકેશન સેક્ટર અહીંયા મળવાપાત્ર રહેશે. તેમજ we may offer higher salary to deserving candidate, એટલે કે આ જે આકર્ષક પગાર આપવામાં આવશે લાયકાત ધરાવતા ઉમેદવારોને. જરૂરી કાગળો સહિત તમારે અરજી કરવાની રહેશે. બાયોડેટા સાથે તાત્કાલિક મળવાનું રહેશે. રૂબરૂ મળવાનો સમયની વાત કરીએ મિત્રો, તો કામકાજના દિવસે સોમવારથી શનિવારે સવારે 10થી સાંજે 4 વાગ્યા સુધીમાં તમે મળી શકો છો. તમે જોઈ શકો છો, જયકા જન સહાયક ટ્રસ્ટ સંચાલિત કે જે વિદ્યા મંદિર સાવલી ખાતે આવેલું છે. એડ્રેસ નોંધી લેશો મિત્રો, કે જે કેમ્પસ, એન્જિનિયરિંગ કોલેજનું જે કેમ્પસ છે, આઈટીઆઈની સામે, સાવલી હાલોલ રોડ, જાવલા સાવલી, પોસ્ટ સાવલી, 391770, જિલ્લો વડોદરા. Candidates can email their resume, એટલે કે તમે જે અહીંયા ઈમેલ આઈડી આપેલું છે info@kjit.org પર તમે તમારો બાયોડેટા છે, તમે રિઝ્યુમ છે, તમે મોકલી પણ શકો છો. તેમજ અહીંયા મોબાઈલ નંબર આપેલા છે મિત્રો, તેમજ કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેના પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પણ આપવામાં આવી છે, www.kjit.org, તેના પરથી તમે વધુ માહિતી મેળવી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, સાવલીમાં જે આવેલી સ્કૂલ છે તેના માટેની આ એક શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.